નમસ્કાર દોસ્તો, હું અર્જુન સિવાળા. આ જે અત્યારે આ જે જગ્યા ઉપર ઊભા છે એ જગ્યા કોઠારિયા ગામથી હડમતિયા તરફ જતો રસ્તો છે. વચ્ચે જે કોઝવે છે એ કોઝવે ઉપર જડેશ્વરનું જે ધારુનું પાણી છે એ બધું પાણી અહીંયા આવતું હોય અને આ કોઝવે ઉપરથી જે પાણી એટલો પ્રવાહ વધુ હોય છે કે અહીંયા જે કોઠારિયા ગામના મુસ્લિમ સમાજના લોકો છે એમનું કબ્રસ્તાન છે એ સામા કાંઠે છે. આ કોઝવેની સામા કાંઠે એનું કબ્રસ્તાન આવે છે. એટલે ચોમાસાની જે સ્થિતિ આવે એ સ્થિતિમાં કોઈનું મયત થઈ ગયું હોય અને જ્યારે દફન વિધિ કે જે કાંઈ વસ્તુ હોય એની ધાર્મિક વિધિ, એ વિધિ માટે જ્યારે જતા હોય અને ચોમાસાનો જ્યારે પાણીનો પ્રવાહ અહીંયા ફૂલ હોય ત્યારે આવી વિધિમાં પણ અડચણરૂપ થતું હોય પાણી. એટલે કોઝવે છે એ કોઝવે જો ઊંચો લેવામાં આવે, આની હાઇટ વધારવામાં આવે તો ગ્રામજનોનો જે પ્રશ્ન છે એ પ્રશ્નનું સોલ્યુશન આવી જાય એમ છે. બીજી વસ્તુ છે કે અહીંના જે ખેડૂતો છે એના મોટાભાગના ખાતા હડમતિયા ડિસ્ટ્રિક્ટ બેંકમાં હોય, એટલે એ ખેડૂતોને પણ ચોમાસામાં ક્યારે અવારનવાર આવવા જવાનું થતું હોય તો આ કોઝવેના હિસાબે એ લોકોને પણ તકલીફ થતી હોય છે. એટલે અમારી એટલી રજૂઆત છે કે જે માણસના જીવનની અંતિમ સફર છે એ સફરમાં પણ જો આ ભાજપ સરકારના વિકાસના રોદા ખાડા આવતા હોય, વચ્ચે નડતા હોય તો એને દૂર કરે અને આ કોઝવે છે એ કોઝવેને ઊંચો ઉપાડે, જેથી આ ગામ લોકોનો જે પ્રશ્નનો છે એ પ્રશ્નનું નિરાકરણ આવે. અમે કોઈ ચૂંટણી લડવા કે મત માગવા ક્યાં આવતા નથી. જો ભાજપના કોઈ કાર્યકર્તા, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્ય, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્ય ત્રણ મહિનાથી લઈને છ મહિનાની અંદર આ કોઝવેનું કામ પૂરું કરી દે તો અમે આમ આદમી પાર્ટીના તમામ લોકો, કોઠારિયા ગામના તમામ લોકો જાહેરમાં એનું સન્માન કરશું. પરંતુ આ કામ થવું જોઈએ, મુખ્ય મુદ્દો કામનો છે બસ.
આજરોજ વાંકાનેર આમ આદમી પાર્ટી દ્વારા ટીમ દ્વારા કોઠારિયા ગામે એક જર્જરિત નાલું છે, જે બે ગામને જોડતું નાલું મુખ્ય માર્ગ છે, જ્યાં ચોમાસાની ઋતુ દરમિયાન સ્મશાને જવા માટે જે વરસાદનું પાણી આવે છે એના હિસાબે સ્મશાને જવા માટે ફૂલ વરસાદ આવે તો પાંચ પાંચ કલાક સુધી પાણી ઓસરતું નથી, જેના હિસાબે લોકોને સ્મશાને જવું હોય કે મસ્જિદે જવું હોય, સ્મશાને જવું હોય તો ઘણી બધી તકલીફો, કબ્રસ્તાને જવું હોય તો ઘણી બધી મુશ્કેલો વેઠવી પડે છે. તંત્રને અનેકવાર ગામ લોકોએ રજૂઆત કરેલી છે, પણ તંત્ર કોઈ કામ કરવા માટે કટિબદ્ધ રહેતું નથી, કોઈ ધ્યાન દેતું નથી. તો અમે મીડિયાના મારફત દ્વારા ભાજપના કાર્યકર્તા ચૂંટાયેલા લોકોને પણ કહીએ છીએ, તંત્રને પણ કહીએ છીએ કે એક આ સામાન્ય ગામ જે છે એ બે ગામ વચ્ચેનો જે આ રસ્તો છે, જે પુલ છે એ ખૂબ જર્જરિત અને ખૂબ નુકસાનદાયક છે, તો એ ઝડપથી આનું કોઈ યોગ્ય નિરાકરણ કરે અને પુલની બનાવટી કરે, આ લોકોની માગણી છે. તો ગામના લોકો પણ સાથે આવેલા છે, અનેકવાર રજૂઆત છે પણ એનો યોગ્ય નિકાલ થયેલો નથી. ગામ લોકો પણ સાથે છે આ વસ્તુમાં.
હાલો.
અમે ગામના બધા લોકો થઈ અને મુસ્લિમ અને હિન્દુ, આ બાજુ અમારે કબ્રસ્તાન આવેલું છે, અહીંયા અમારે પાછળ રીવા શમશાન છે.
જો વરસાદ આવે તો અહીંયા ફૂલ પાણી આવી જાય છે, એના હિસાબે બબે ત્રણ ત્રણ કલાક વેટિંગ કરવું પડે. એના હિસાબે અમારે આ પુલનું કામ જલ્દીથી થાય એવી અમારી નમ્ર અપીલ છે.
જનો બધા અહીંયા આગળ પુલ ઉપર ઉપસ્થિત છે અને અમારે મુસ્લિમ સમાજ માટે કઈ મયત થઈ ગઈ હોય તો અમારે કબ્રસ્તાન જવા માટે બહુ મુશ્કેલ પડે છે, તો એના માટેનો આ કોઝવેલ કાઢી અને પુલ બનાવવો એ જરૂરી છે.
હાલો.
કોઠારીયા ગ્રામ પંચાયત તરફથી હું નિવેદન કરું છું કે સામે ગામ હડમતિયા ગામને જોડતો રસ્તો અને સામે કબ્રસ્તાન આવેલ છે અને મુસ્લિમ સમાજને જે મયત કે કાંઈ થઈ ગયું હોય ત્યારે બહુ તકલીફ પડે છે અને બબે ત્રણ ત્રણ કલાક વેટિંગ કરવું પડે છે. એવી છતાંય મારી નિવેદન નર્મા વિનંતી છે.
મેન રસ્તો
અમારે આ કોઠારિયા ગામને હડમતિયા બેંક છે, ડિસ્ટ્રિક્ટ બેંક, અમારે આવવા જવામાં બહુ મુશ્કેલી પડે છે. એ આટલું અમે રજૂઆત કરી છે.
ગ્રામજનોના ગ્રામજનોના આમંત્રણથી અમે આ સ્થળ ઉપર આવેલા છીએ. હવે આ જડેશ્વર કોઠારિયા ગામમાં હિન્દુ મુસ્લિમ બધાય બધાય સમાજ રહે છે. હવે આ લોકોને કબ્રસ્તાને કોઈ પણ મયત થઈ જાય તો કબ્રસ્તાને જવા માટે ચોમાસામાં રસ્તો પાણીનો ફૂલ ભરાઈ જાય, આ સાઈડથી ઓલે સાઈડ જવા માટે રસ્તો હાવ બંધ થઈ જાય છે. ત્રણ ત્રણ ચાર ચાર કલાક આ લોકોને આમને સામને બેહવું પડે છે. એટલા માટે અમે આ સ્થળ ઉપર તપાસ કરવા છે અને ગામજનો લોકોનો આગ્રહ હતો કે તમે આવો, અમારી સમસ્યાનો ઉકેલ લાવો. આ લોકોને શું છે કે જો બ્રિજ મોટો થઈ જાય, થોડુંક પુલ વધે થઈ જાય તો આ લોકોને અવર જવરના રસ્તા માટે સરળતા રહે. એટલા માટે અમે.